ચાલો શરૂ કરીએ. આજે આપણી સામે છે 29 નવેમ્બર 2025નું દૈનિક માનસ.
અને આ અંક ખરેખર બહુ જ રસપ્રદ છે.
હા, મતલબ એક જ દિવસમાં કેટલી બધી અલગ અલગ બાબતો. એક તરફ વડાપ્રધાનની દક્ષિણ ભારતની આધ્યાત્મિક યાત્રા છે,
તો બીજી તરફ બંગાળની ખાડીમાં એક ચક્રવાત ઘુમરાઈ રહ્યું છે.
અને સાથે જ એક એવો વૈશ્વિક રિપોર્ટ જેણે દુનિયાના સૌથી મોટા શહેરની વ્યાખ્યા જ એમ કહી શકાય કે બદલી નાખી.
બરાબર.
તો આપણું કામ આ બધામાંથી સૌથી મહત્વની વાતો તારવીને તેને સમજવાનું છે. સૌથી પહેલા વાત કરીએ વડાપ્રધાનની કર્ણાટક મુલાકાતની. ઉડુપીના શ્રી કૃષ્ણ મઠમાં એક કાર્યક્રમ થયો, લક્ષ કંઠ ગીતા પારાયણ.
નામ જ કેટલું ભવ્ય છે.
હા, અને આંકડો તો એનાથી પણ મોટો. 1 લાખ લોકોએ એક સાથે ભગવદ્ ગીતાનું પઠન કર્યું.
1 લાખ!
તો મારો સવાલ એ છે કે આ માત્ર એક મોટો આંકડો છે કે પછી આ ઘટના પાછળ કોઈ ઊંડો સાંસ્કૃતિક અર્થ છુપાયેલો છે?
ના ના, આ માત્ર આંકડો બિલકુલ નથી. આ એક ખૂબ જ શક્તિશાળી સાંસ્કૃતિક સંદેશ છે.
કેવી રીતે?
જો, સ્થળ બહુ મહત્વનું છે. ઉડુપીનું શ્રીકૃષ્ણ મઠ. તેની સ્થાપના 800 વર્ષ પહેલા શ્રી માધવાચાર્યએ કરી હતી.
હા, જેમણે વેદાંતના દ્વૈત દર્શનની સ્થાપના કરી હતી.
બરાબર. તો જ્યારે આવા ઐતિહાસિક સ્થળે ગીતાનું આટલું મોટું પારાયણ થાય, ત્યારે તે માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નથી રહેતો. એ દ્વૈત જેવી એક ચોક્કસ દાર્શનિક પરંપરાને રાષ્ટ્રીય મંચ પર લાવવાનો પ્રયાસ બની જાય છે.
ઓકે, એટલે તમે એમ કહેવા માંગો છો કે આ ઘટના દ્વારા ભારતના એક ઓછા ચર્ચિત પણ મહત્વપૂર્ણ દાર્શનિક વારસાને ઉજાગર કરવામાં આવી રહ્યો છે.
એકદમ સાચું.
અને સ્ત્રોતમાં કનકકિંદી માટે કનક કવચ સમર્પિત કરવાની પણ વાત છે. એ શું છે?
એ પણ ખૂબ જ પ્રતીકાત્મક છે. કનકકિંદી એ પેલી પવિત્ર બારી છે જેમાંથી સંત કનકદાસને ભગવાન કૃષ્ણના દર્શન થયા હતા.
એમને મંદિરમાં પ્રવેશ નહોતો મળ્યો.
એટલે હા, કારણ કે તેઓ નીચી જાતિના ગણાતા હતા. આ ઘટના સામાજિક સમાનતા અને ભક્તિની શક્તિનું પ્રતીક છે.
ઓ.
તો જ્યારે વડાપ્રધાને બારી પર સોનાનું આવરણ ચડાવે છે, ત્યારે તે માધવાચાર્યના જ્ઞાન માર્ગની સાથે કનકદાસના ભક્તિ માર્ગને પણ સન્માન આપે છે.
વાહ, એટલે જ્ઞાન અને ભક્તિ બંને પરંપરાઓનો સંગમ.
બરાબર, એ બંનેને એક સાથે સાંકળી લે છે.
આ તો ખરેખર ઊંડી વાત છે. અને આ યાત્રા અહીં અટકતી નથી. કર્ણાટકથી સીધા ગોવા.
હા, શ્રી સંસ્થાન ગોકર્ણ પરતગલી જીવોત્તમ મઠ.
જેના 550 વર્ષ પૂરા થયા.
અહીંના કાર્યક્રમો પણ એટલા જ ભવ્ય છે. ભગવાન રામની 77 ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા.
એક આખો રામાયણ થીમ પાર્ક પણ.
હા, અને ખાસ ટપાલ ટિકિટ પણ. એક મઠના પરિસરમાં આ બધું. શું આ દક્ષિણ ભારતમાં કોઈ નવો સાંસ્કૃતિક સંદેશ આપવાનો પ્રયાસ છે?
બિલકુલ. અને અહીં એક રસપ્રદ જોડાણ છે, ખબર છે?
શું?
ગોવાનો આ મઠ પણ ગૌડ સારસ્વત બ્રાહ્મણ વૈષ્ણવ મઠ છે અને તે પણ માધવાચાર્ય દ્વારા સ્થાપિત દ્વૈત સંપ્રદાયનું જ અનુસરણ કરે છે.
અચ્છા, એટલે બંને મુલાકાતો એક જ વૈચારિક મૂળ સાથે જોડાયેલી છે.
હા, અને રામની આટલી મોટી પ્રતિમા અને રામાયણ થીમ પાર્ક એ સંકેત આપે છે કે આ માત્ર એક સ્થાનિક મઠનો ઉત્સવ નથી.
પણ એને રાષ્ટ્રીય સ્તરે જોડવામાં આવી રહ્યો છે.
બરાબર. તેને રામાયણના રાષ્ટ્રવ્યાપી સાંસ્કૃતિક પ્રતીક સાથે જોડવામાં આવી રહ્યો છે. આ આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ઓળખનું ખૂબ જ સભાન મિશ્રણ છે.
સમજાઈ ગયું. ચાલો, હવે વિષય બદલીએ. એક તરફ હજારો લોકોનો આધ્યાત્મિક સંગમ, તો બીજી તરફ પ્રકૃતિનું એક એવું સ્વરૂપ સંગઠિત થઈ રહ્યું છે જે લાખો લોકોને અસર કરી શકે છે.
ચક્રવાત દિત્વા.
હા, બંગાળની ખાડીમાં દિત્વાહ નામના ચક્રવાતની ચેતવણી છે. આઈએમડીનું કહેવું છે કે તે તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ત્રાટકી શકે છે. આ દિત્વાહ નામ થોડું અલગ છે. ક્યાંથી આવેલું?
આ નામ યમન દ્વારા આપવામાં આવ્યું છે. ત્યાં સોકોત્રા ટાપુ પર દોટવા લઘુન નામની એક ખૂબ જ સુંદર જગ્યા છે. તેના પરથી આ નામ રાખવામાં આવ્યું છે. ઉત્તર હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચક્રવાતોના નામકરણની એક આખી વ્યવસ્થા છે, જેનું સંચાલન આઈએમડી કરે છે.
અચ્છા, આઈએમડી કરે છે.
હા, આ ક્ષેત્રના જે 13 સભ્ય દેશો છે એ વારાફરતી નામ સૂચવે છે અને એ યાદીમાંથી ક્રમશઃ નામ પસંદ કરવામાં આવે છે.
રસપ્રદ. આ ચક્રવાત શ્રીલંકામાં તો પહેલેથી જ તબાહી મચાવી ચૂક્યું છે. 56 લોકોના મોત થયા છે.
હા, જે ખૂબ જ દુઃખદ છે.
અને ભારતે મદદ માટે ઓપરેશન સાગરબંધુ શરૂ કર્યું છે, જે એક સારી વાત છે. પણ મને હંમેશા એ જાણવાની ઉત્સુકતા રહે છે કે આ ચક્રવાત બને છે કેવી રીતે?
હા, એની પાછળનું વિજ્ઞાન બહુ રસપ્રદ છે.
સ્ત્રોતમાં તેની વાત કરી છે. અને સરળ ભાષામાં સમજાવી શકશો?
ચોક્કસ. જુઓ, કોઈ પણ ફોર્મ, એમ કહી શકાય કે ઉષ્ણકટિબંધીય ચક્રવાત બનવા માટે છે ને, મુખ્યત્વે ત્રણ વસ્તુઓ જોઈએ.
ત્રણ વસ્તુઓ? ઓકે.
પહેલું અને સૌથી જરૂરી છે ગરમ સમુદ્ર. પાણીનું તાપમાન સપાટી પર ઓછામાં ઓછું 27 ડિગ્રી સેલ્સિયસ હોવું જોઈએ.
27 ડિગ્રી. એટલે એ એનું બળતણ થયું, એમ ને?
બરાબર, એકદમ બરાબર. આ ગરમ પાણી જ એમાંથી વરાળ બને અને એ ગરમ ભેજવાળી હવાનો સતત પુરવઠો આપે છે. એ જ એન્જિન છે.
ઓકે, ગરમ સમુદ્ર એ એનું એન્જિન થયું. બીજું શું જોઈએ?
બીજું છે કોરિયોલિસ બળ.
કોરિયોલિસ બળ, હા.
આ પૃથ્વીના પોતાના ધરી પર ફરવાને કારણે પેદા થતું એક બળ છે. એ ઉત્તર ગોળાર્ધમાં પવનને જમણી તરફ અને દક્ષિણ ગોળાર્ધમાં ડાબી તરફ વાળે છે.
એટલે હવા સીધી ઉપર જવાને બદલે ગોળ ફરવા લાગે છે?
બિલકુલ. આ બળ જ હવાને ગોળ ગોળ ઘૂમવા માટે મજબૂર કરે છે, જેનાથી ચક્રવાતનો પેલો સ્પાઇરલ આકાર બને છે. અને એટલે જ ચક્રવાત ક્યારે વિષુવવૃત્ત પર નથી બનતા, કારણ કે ત્યાં કોરિયોલિસ બળ લગભગ શૂન્ય હોય છે.
રસપ્રદ.
અને ત્રીજી શરત?
ત્રીજી શરત છે વાતાવરણમાં પહેલેથી જ એક નબળું લઘુ દબાણ કેન્દ્ર હોવું.
એટલે એક નાની શરૂઆત.
હા, આ કેન્દ્ર પછી ગરમ હવાનો પુરવઠો અને કોરિયોલિસ બળની મદદથી ધીમે ધીમે વધુ મજબૂત બને છે અને એક વિકરાળ ચક્રવાતમાં ફેરવાય છે.
અને પછી આઈએમડી તેને અલગ અલગ કેટેગરીમાં મૂકે છે.
હા, પવનની ગતિના આધારે, જેમ કે ડિપ્રેશનથી લઈને સુપર સાયક્લોનિક સ્ટોર્મ સુધી, જેમાં પવનની ગતિ 221 કિલોમીટર પ્રતિ કલાકથી પણ વધુ હોઈ શકે છે. બાપરે! પ્રકૃતિની શક્તિથી હવે માનવ વસ્તીના આંકડાઓ તરફ વળીએ?
હા, સંયુક્ત રાષ્ટ્રનું વર્લ્ડ અર્બનાઇઝેશન પ્રોસ્પેક્ટ્સ 2025 અહેવાલ આવ્યો છે.
અને આ અહેવાલમાં એક બહુ મોટી ઉથલપાથલ થઈ છે.
હા, અત્યાર સુધી આપણે ટોક્યોને દુનિયાનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર માનતા હતા, પણ હવે એવું નથી રહ્યું.
હા, આ અહેવાલ મુજબ હવે ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા 4.2 કરોડની વસ્તી સાથે વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બની ગયું છે.
4.2 કરોડ?
હા, અને મજાની વાત તો એ છે કે જકાર્તા શહેરની વસ્તી કેનેડા દેશની કુલ વસ્તી જેટલી છે.
આ તો અકલ્પનીય છે. અને યાદીમાં પછી કોણ છે?
ઢાકા બીજા, ટોક્યો ત્રીજા અને આપણું દિલ્હી ચોથા સ્થાને છે.
પણ એક મિનિટ, આ કેવી રીતે શક્ય બન્યું? 2018ના રિપોર્ટમાં તો જકાર્તા 33મા સ્થાને હતું.
બરાબર.
શું છેલ્લા થોડા વર્ષોમાં જકાર્તાની વસ્તી આટલી બધી વધી ગઈ?
ના ના, અહીં જ તો આખી વાતનો રસપ્રદ વળાંક છે. જકાર્તાની વસ્તી અચાનક એટલી બધી નથી વધી.
તો પછી?
શહેરને માપવાની રીત બદલાઈ ગઈ છે.
રીત બદલાઈ ગઈ, મતલબ?
શહેરી વિસ્તાર, એનો શું અર્થ થાય?
એનો અર્થ એ કે શહેરનો વિસ્તાર ત્યાં સુધી ગણવામાં આવે જ્યાં સુધી લોકો કામ કરવા, રહેવા, ખરીદી કરવા કે બીજા રોજિંદા કામકાજ માટે મુખ્ય શહેર સાથે જોડાયેલા હોય.
ભલે તેઓ વહીવટી રીતે શહેરની બહાર રહેતા હોય.
હા, ભલે તે બાજુના કોઈ નાના શહેરમાં રહેતા હોય, પણ રોજ કામ માટે મુખ્ય શહેરમાં આવતા હોય તો તેમને પણ શહેરની વસ્તીમાં ગણવામાં આવે છે.
ઓ, આ તો આખી ગેમ જ બદલી નાખે છે.
બિલકુલ. આ નવી પદ્ધતિએ જકાર્તા જેવા વિસ્તરેલા મહાનગરોની વસ્તીને કાગળ પર અનેક ગણી વધારી દીધી છે.
આનો અર્થ તો એ થયો કે આપણા શહેરો જેમ કે દિલ્હી કે મુંબઈ, એ પણ આ નવી વ્યાખ્યા મુજબ કદાચ અત્યારે છે એના કરતાં અનેક ઘણા મોટા હોઈ શકે છે.
ચોક્કસપણે. આનાથી શહેર શું છે એની આપણી સમજ જ બદલાઈ જાય છે.
ખરેખર, આ તો વિચારવા જેવી વાત છે. ચાલો હવે માનસ ફટાફટ વિભાગમાંથી કેટલાક અન્ય મહત્વના સમાચારો પર નજર કરીએ.
દિલ્હીમાં એપીડીઆઈએમની 10મી બેઠક થઈ.
એપીડીઆઈએમ એટલે Asian and Pacific Centre for Development of Disaster Information Management.
થોડું સરળ ભાષામાં.
સરળ ભાષામાં, તે એશિયા પેસિફિક ક્ષેત્ર માટે આપત્તિ વ્યવસ્થાપનનું એક થિંક ટેન્ક છે, જે ડેટા અને માહિતી પર કામ કરે છે.
બરાબર. તો આ થિંક ટેન્કની દિલ્હી બેઠકનો મુખ્ય વિષય ડિઝાસ્ટર રિસ્ક ડેટા ગવર્નન્સ હતો.
મતલબ કે આપત્તિ સંબંધિત ડેટાનું સંચાલન કેવી રીતે કરવું.
તેમાંથી 2026 માટેનો એક્શન પ્લાન અને 2030 સુધીનો રોડમેપ નક્કી થયો. આ સિવાય સિકંદરાબાદમાં ભારતીય કલા મહોત્સવનું બીજું સંસ્કરણ શરૂ થયું છે.
હા, અને આ વખતે ફોકસ પશ્ચિમ ભારત પર છે.
એટલે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન.
હા, આ મહોત્સવ સંસ્કૃતિ, કાપડ અને પર્યટન મંત્રાલય સાથે મળીને આયોજિત કરે છે. પહેલું સંસ્કરણ ઉત્તર પૂર્વ ભારત પર કેન્દ્રિત હતું.
ઓકે. અને કેટલાક ટૂંકા પણ મહત્વના સમાચાર. ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, એટલે કે એનએફએસયુ, એમને ડ્રગ અને ફૂડ ફોરેન્સિક્સમાં સંશોધન માટે ઇન્ડિયા ફાર્મા એવોર્ડ 2025 મળ્યો છે. આ એક મોટી સિદ્ધિ છે.
ચોક્કસ. એનએફએસયુ આ ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરે નામના મેળવી રહ્યું છે અને આ એવોર્ડ તેની પુષ્ટિ કરે છે.
બીજું, પંજાબ સરકારે ગુરુ તેગ બહાદુરની 350મી શહીદી જયંતિ નિમિત્તે ત્રણ શહેરોને પવિત્ર શહેર જાહેર કર્યા છે.
અમૃતસર, કોટોડ સિટી, આનંદપુર સાહેબ અને તલવંડી સાબો.
હા, આનો અર્થ એ કે આ વિસ્તારોમાં હવે દારૂ, માંસ અને તમાકુના વેચાણ પર પ્રતિબંધ રહેશે.
આ એક એવું પગલું છે જે ધાર્મિક ભાવનાઓ અને જાહેર નીતિને જોડે છે. આવા નિર્ણયોની સામાજિક અને આર્થિક અસરો હંમેશા ચર્ચાનો વિષય રહે છે.
અને છેલ્લે, વિશ્વ શૌચાલય દિવસ પર જળશક્તિ મંત્રાલયે હમારા શૌચાલય હમારા ભવિષ્ય અભિયાન શરૂ કર્યું.
નામ પરથી જ સ્પષ્ટ છે, સ્વચ્છતા અને શૌચાલયોની યોગ્ય જાળવણી વિશે જાગૃતિ ફેલાવવાનો હેતુ.
બરાબર છે.